નમસ્કાર દર્શક મિત્રો, પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આજે શુક્રવારે મોડી રાત્રે તંગદિલીની પરિસ્થિતિ સર્જાઈ હતી. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે એક જ સમુદાયના મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને હોબાળો મચાવ્યો હતો. માહિતી અનુસાર, એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ મથકે બોલાવ્યા બાદ તે ઇન્ફ્લુએન્સરે પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયો વાયરલ થતાં જ મોટા પાયે લોકો પોલીસ મથકની બહાર ભેગા થઈ ગયા હતા. પરિસ્થિતિ નિયંત્રણમાંથી નીકળી જતા લોકટોળાએ પથ્થરમારો કર્યો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. તેમજ ચોકી નંબર ચાર પાસે તોડફોડ પણ કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. હાલતને નિયંત્રણમાં લાવવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પાડી હતી. ઘટના સ્થળે રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કુમક ખડકવામાં આવી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. પોલીસે સમગ્ર મામલાની ગંભીરતાપૂર્વક તપાસ શરૂ કરી છે. વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. બીજી તરફ પોલીસ દ્વારા ધર્મગુરુઓ સાથે બેઠક યોજીને પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં આવે તે માટે પ્રયત્નો શરૂ કરાયા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભાવેશ લુહાણા, પંચમહાલ, ગોધરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ, પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે.
કેટલા સાહેબ ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી, શું હતું?
ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી. પણ એ લોકોને સમજાવટથી અમે આ બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ, એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો.
સાહેબ, કેટલા પોલીસ કર્મીઓને ઈજા થઈ છે?
એવું કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી નથી.
હાલ શું સ્થિતિ?
હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમને કરેલી છે.
સાહેબ, પથ્થરમારો થયો એ કોઈ ઘટના?
પથ્થરમારોમાં તો એ લોકો જે પાછળથી જે મારી ગાડી ગઈ હતી, વજ્ર વજ્ર ગાડી, એમાં પથ્થરમારો થયેલો. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી.
ઓકે.